બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. આવનારી 3 કલાકમાં જાણી લેજો કયા કયા જિલ્લામાં ગુજરાતમાં આકાશ પાતાળ એક કરે તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર થાય તેમ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં ખૂંખાર મજબૂત તોફાની અને અતિ ભયંકર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે સક્રિય બનતા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દ્વારા પણ અત્યારે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ હવે ભેજયુક્ત ઠંડા અને તોફાની પવનો દિશા બદલીને ગુજરાત તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળ જેવો પવન અત્યારે સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના ક્ષેત્ર જેમાં લાહોરના વિસ્તારથી નવી દિલ્હી, જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદના વિસ્તારમાંથી પણ સક્રિય બનેલી નવી નવી સિસ્ટમો આગળ વધીને હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતી જોવા મળી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની અંદર અલ્હાબાદ, નાગપુર, ધાનબડ, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના ક્ષેત્રથી હૈદરાબાદના વિસ્તારમાંથી આગળ વધી રહેલા વેલમાર્ક લો પ્રેશરના મજબૂત પટ્ટાને ધ્યાનમાં રાખતા સરહદીય જિલ્લાઓ એટલે કે મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ બારે મેઘખાંગા થતા હોય તેમ અત્યારે ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જો આપણે દર્શક મિત્રો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો આવનારી 12 કલાકની અંદર ગુજરાતમાં ખેદાન મેદાન સક્રિય બનતું હોય તેમ મુંબઈના વિસ્તારમાંથી અને હૈદરાબાદના વિસ્તારમાંથી સાયક્લોનિક સિસ્ટમવાળી ભયંકર સિસ્ટમ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ત્રાટકતી જોવા મળી રહી છે. આ નવી સિસ્ટમ ત્રાટકવાની સાથે આ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં રીતસરનું આભ ફાટેલું જોવા મળ્યું છે. જી હા દર્શક મિત્રો, 8 ઇંચથી લઈને 14 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે નવી સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમના ભયંકર દબાણને ધ્યાનમાં રાખતા જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના ક્ષેત્રથી દહેજના પંથકોની અંદર, જાંબુસરના વિસ્તારથી કોસંબા, વાંકલના વિસ્તારથી ડેડિયાપાડા, ઉમરપાડાના ક્ષેત્રમાં, સુરતના ક્ષેત્રથી લઈને બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના ક્ષેત્રથી લઈને વલસાડના વિસ્તાર ઉપર અને સાપુતારાના ક્ષેત્રથી વાપીના વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભૂકા અને ચોતરા કાઢી નાખે તેવો ભયંકર અને ભારે વરસાદ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી સામે આવી રહી છે. આગામી 5 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર હજી પણ તોફાની વરસાદ જોવા મળવાનો છે. હાલ ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અત્યારે બેસેલું જોવા મળ્યું છે. સૂર્યનો અત્યારે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. નવું નક્ષત્ર શરૂ થવાની સાથે ગુજરાતમાં ભયંકર આભ ફાટતું હોય તેમ દરિયાઈ કિનારાના વિસ્તારમાં અત્યારે તોફાની પવનોની સાથે દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. તકેદારીના ભાગરૂપે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર વસવાટ કરતા લોકો અને માછીમારોને આગામી 3 દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. અનેક પ્રકારના વરસાદના મોડલની અંદર પણ ગુજરાતના હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા દિવસે ને દિવસે વરસાદના મોડલો બદલાતા જોવા મળી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ભયંકરથી લઈને તોફાની મજબૂત સિસ્ટમની ઘાત ગુજરાત પર ઘેરાયેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની ઘાત ગુજરાતમાં ઘેરાઈ રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં 8થી લઈને 14 ઇંચ સુધીના ભારે વરસાદનો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળની ખાડીના દરિયામાંથી સાયક્લોનિક સિસ્ટમ, અરબ સાગરના દરિયામાંથી વેલ માર્ક લો પ્રેશર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારમાં ડીપ ડિપ્રેશન સક્રિય બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો અત્યારે નવી નવી સિસ્ટમની ગુજરાત ઉપર જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં વધી રહ્યો છે, તેમ તેમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આવનારી કલાકોની અંદર અહેમદાબાદના વિસ્તાર ઉપર રીતસરનું ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. ધોળકાના ક્ષેત્રથી મહેમદાબાદના ક્ષેત્રમાં, કપડવંજના વિસ્તારથી બાલાસિનોર, ડાકોરના વિસ્તારથી લઈને ગોધરાના વિસ્તારમાં, લુણાવાડાના ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની પવનો અને આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે.
ચાંપાનેરના ક્ષેત્રથી વડોદરા, આણંદના વિસ્તારથી બોરસદ, તારાપુરના વિસ્તારથી ખંભાતના વિસ્તાર ઉપર મેઘતાંડવનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. બોડેલી, છોટા ઉદયપુર, અત્યારે બાબરાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર દાહોદના વિસ્તારમાં અને જાલહોદના વિસ્તારથી પીપલોદના વિસ્તારમાં ભયંકર મેઘતાંડવ સક્રિય બનતું હોય તેમ હવે અટવાયેલું ચોમાસું સક્રિય બનીને મધ્ય ગુજરાતના વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવતું હોય તેમ દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગર, ખેડા, પંચમહાલના વિસ્તારથી વડોદરા, આણંદના જિલ્લાથી લઈને અહેમદાબાદના ક્ષેત્રની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અટવાયેલું ચોમાસું સક્રિય થવાની સાથે ગુજરાતમાં રીતસરનું ભયંકર સિસ્ટમનું જોર અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં અત્યારે તોફાની પવનોની તીવ્ર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ દરિયાની અંદર અત્યારે 5થી લઈને 10 ફૂટ ઊંચા મોજા ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર દરિયો બેકાબુ બની રહેલો જોવા મળી રહ્યો છે, જેની તકેદારીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમ કે ભાવનગર અલંગના વિસ્તારોથી લઈને મહુવાના ક્ષેત્રોની અંદર, ઉનાના પંથકથી વેરાવળ, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રોમાં, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર અને મોરબીના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર માછીમારોને ખાસ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમ જેમ તોફાની પવનો આગળ વધી રહ્યા છે તેમ તેમ સલાયા, ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલના ક્ષેત્રથી અમરેલીના વિસ્તાર ઉપર, સુરેન્દ્રનગરના પંથકથી લઈને મોરબીના વિસ્તાર ઉપર આભ ફાટતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ આવનારી 3 કલાકની અંદર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ મેઘતાંડવ વરસતું હોય તેમ આજરોજ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે સિસ્ટમની વિઝિબિલિટી જોઈ શકો છો. ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાઈ પ્રેશર અને દક્ષિણીય ભારતના વિસ્તારમાં લો પ્રેશરની અસરને લઈને હવે રાજસ્થાન તરફથી ફૂંકાતા તોફાની અને ભેજયુક્ત પવનોની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળ્યો છે. જેમાં રાધનપુરના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી હિંમતનગર, મહેસાણાના પંથકથી લઈને રાજ્યની અંદર થરાદના વિસ્તારની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી તોફાની પવનોની તીવ્રતા સાથે ભારેથી લઈને અતિભારે વરસાદનું મોટું સંકટ ટોળાતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠાના વિસ્તારથી પાટણ, સાબરકાંઠાના વિસ્તારથી મહેસાણા, સાથે સાથે અરવલ્લીના વિસ્તારથી ગાંધીનગરના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર પણ તોફાની હલચલ સાથે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે હળવાથી તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધારપટની વચ્ચે વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ લખપતના ક્ષેત્રથી ખાવડ, રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી બાડેલી, નળિયાના વિસ્તાર ઉપર તોફાની હલચલો સક્રિય થવાની સાથે વરસાદનો મોટો ખતરો કચ્છ ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે અત્યારે લાઈવ પણ જોઈ શકો છો, કરાચીના ક્ષેત્રમાંથી આવતી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાં, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી મજબૂત તોફાની આ સ્ટ્રફ લાઇન આ સંપૂર્ણ વિસ્તારમાંથી પસાર થઈને આગળ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની મજબૂત ઘાતના ઘેરાવા ગુજરાતમાં સક્રિય બનેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગરનો દરિયો બેકાબુ બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકીને ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘતાંડવ વરસાવતો જોવા મળી રહ્યો છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને ભાદરવી માસ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ વરસતું જોવા મળવાનું છે. અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં રીતસરનું ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઘરના બારી બારણા બંધ કરી લેજો, કારણ કે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજરોજ સક્રિય બનતો આ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના વિસ્તારમાં રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતમાં 30 તારીખ, 31 તારીખના રોજ આવનાર મહિનાની પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખના રોજ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં વરસતું હોય તેમ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની રીતસરની મોટી ચેતવણી હવેથી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના હવામાનમાં દિવસે ને દિવસે મોટા પલટાવ આવી રહ્યા છે. જેમાં પણ ઘણા બધા મોટા ભાગના વિસ્તાર એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી ભારે વરસાદનો ખતરો ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતા સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વરસાદનું સંકટ હવે પોતાની ભયંકર અસરો દર્શાવતું ગુજરાતમાં જોવા મળવાનું છે. આમ સક્રિય બની રહેલા વરસાદના નવા રાઉન્ડની તોફાની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં આગામી 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા તીવ્ર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર, જેમાં ભરૂચ, નર્મદા, સુરતના ક્ષેત્રથી તાપી, નવસારી, ડાંગના ક્ષેત્રથી વલસાડના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકોમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો તેમાં દાહોદના ક્ષેત્રમાં છોટા ઉદયપુરથી પંચમહાલ, મહીસાગર, ખેડા, આણંદ અને વડોદરાના જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો છો તે રીતે આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદ વરસવાનું આજરોજ યલો એલર્ટ. દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતો તોફાની પવન ટકરાવાની સાથે વરસાદની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો તેમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે હવેથી હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર આગામી 7 દિવસ સુધી હજી પણ ગાજવીજ સાથે ભારેથી અતિભયંકર વરસાદની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે.